Nagari Vaishali, આમ્રપાલીથી આગળ વધતી નવલકથા. લેખક Dhumketu. અધ્યાય 1. રાજમંત્રી કાક. વર્ષકાર મહામાત્ય ત્યાં આગંતુકની પ્રતીક્ષા કરતો ઊભો રહ્યો. એના આવવાને કંઈક વાર થતી લાગી. વર્ષકારની રસળતી દ્રષ્ટિ ચારે તરફની ડુંગરમાળાઓને નિરખી રહી. એને સંતોષ થયો લાગ્યો. ગિરિવ્રજની ડુંગરમાળાઓ ખરેખર અભેદ્ય હતી. એટલામાં એણે સામેથી એક આધેડ વયનો પ્રતાપી પુરુષ આવતો જોયો. એ સમજી ગયો, એ જ રાજમંત્રી કાક હોવો જોઈએ. વર્ષકાર તેને આવતો જોઈ રહ્યો, પણ રાજમંત્રી કાકના ચહેરા ઉપર એણે ચિંતાની સ્પષ્ટ રેખાઓ દીઠી. તેણે ઘણી જ ઝડપથી મુસાફરી કર્યાના ચિહ્નો હજી એના શરીર ઉપર જણાતા હતા. એનું ઉત્તરીય રજોટાયેલું હતું. કેશમાં ધૂલીકણ હતા. તે પાતળો, ગોરો, ઊંચો, સશક્ત આદમી હતો. એના ચહેરામાં યોદ્ધાની કડકાઈ ન હતી, પણ ગમે તેવી સ્થિતિમાં ગમે તે રમત આસાનીથી રમી લેવાની એની શક્તિ એની ઝીણી, પાતળી, તીવ્ર, વેધક આંખોમાંથી જણાઈ આવતી હતી. વર્ષકારને લાગ્યું કે ચોક્કસ કોઈક રમત રમવા માટે જ આ આવ્યો હોવો જોઈએ. પોતાની ચિંતા છુપાવવા માટે એ ઘણો પ્રયત્ન કરતો જણાયો, છતાં એની ચિંતા ચહેરા ઉપર દેખાઈ આવતી હતી. પણ એ ચિંતા એ ખોટી રીતે તો દેખાડતો નહીં હોય. રાજદ્વારીઓનું ભલું પૂછવું અને એમાં આ તો અવંતીનો મહાધૂર્ત. હવે વર્ષકારને અચાનક સાંભળ્યું, આ રાજમંત્રી ડૂબતો તરણાને શોધે એ ન્યાયે અહીં દોડ્યો આવ્યો હોવો જોઈએ. તો તો એ ચોક્કસ બીજા કોઈને માટે નહીં, કૌમાર ભૃત્ય જીવક માટે જ આવેલો હોવો જોઈએ. વર્ષકારનું અનુમાન તદ્દન સાચું હતું. રાજમંત્રી કાક એટલા માટે જ અવંતીથી અહીં દોડ્યો આવ્યો હતો. પણ એણે ત્યાં અવંતીમાં ઉડતી વાત સાંભળી હતી અને અહીં રસ્તામાં આવતા એને વધુ ખાતરી થઈ ગઈ હતી. એ રસ્તામાંથી જ પામી ગયો હતો. રાજા બિંબિસારની માંદગી એ કેવળ રાજકીય માંદગી હતી. બાકી સઘળી સત્તા અત્યારે યુવરાજ કુમાર અજાતશત્રુ પાસે હતી. એની આજ્ઞા વિના મગધમાં એક ચકલું પણ ફરકે તેમ ન હતું. રાજા પોતાને ક્યાં રાખ્યો હતો તેની વાત કહેતા પણ પ્રજાજનો ધ્રુજતા હતા. અત્યારે જ્યારે એવો સમય હતો, અવંતી વત્સરાજ સાથે મળીને મગધની જળ ઉખેડી નાખી શકે. બરાબર એ જ વખતે અવંતીનાથની જીવલેણ માંદગી આવી પડી હતી.
એટલે એણે અહીં મગધ અને અવંતી વચ્ચે લેશ પણ વિરોધની ગંધ હવે ભવિષ્યમાં નહીં રહે એવી હવા સર્જવાની હતી. અવંતીની મહત્વાકાંક્ષાની રાખોડી થઈ ગઈ છે એ બતાવવાનું હતું. અવંતીનાથ ઉગરી જાય તો એ મગધને ઘણો ઘણો ઉપયોગી થાય તેમ હતો. કેવળ એ જીવે છે એટલી જ વાત વૈશાલીને મગધ તરફ આક્રમણકારી પગલું લેતા અટકાવવા માટે બસ હતી. રાજમંત્રી કાકના મનમાં આવી અનેક વાતો આવી રહી હતી, પણ એ સમજતો હતો કે જીવક ભીષ્વગરને અહીંથી લઈ જવો એ ઘણું વિકટ કામ હતું. રાજકુમાર અજાતશત્રુના હાથનો જો આ પ્રશ્ન હશે તો તો એને માત્ર અપમાન જ મળશે. એવું અપમાન મળે તો તે સહી લેવા માટે એ પોતાની જાતને તૈયાર કરી રહ્યો હતો. એણે તો ગમે તે રીતે ભીષ્વગરને ત્યાં લઈ જવાનો હતો. વર્ષકારને જોતા જ એણે બે હાથ જોડ્યા. અત્યંત વિનમ્રતાથી અભિવાદન કર્યું. એક અમૂલ્ય હીરક એ મહાઅમાત્યને ભેટ ધરવા એ આગળ વધ્યો. મહાઅમાત્યના ચરણે એણે નીચા નમીને એ ભેટ ધર્યો ને પછી એ હીરક પોતાના હાથ ખોબામાં રાખી મસ્તક નમાવી મહાઅમાત્યના હાથમાં મૂક્યો. મહાઅમાત્ય વર્ષકાર એની આ બધી ક્રિયાને રસથી નિહાળી રહ્યો હતો. અહીંથી આ ખરેખર શું લઈ જવા માંગે છે એનું માપ એ કાઢી રહ્યો હતો. એને એક નવો વિચાર આવ્યો. ક્યાંક પેલા ભયંકર શસ્ત્રો વિશેની માહિતી માટે આ આવ્યો હોય નહીં. પણ જેવી એણે હીરક તરફ દ્રષ્ટિ કરી અને એ ચમકી ગયો. હથેળીમાં રહેલો હીરક જાણે એટલી ભૂમિના બધા ભાગને સોંસરવો વીંધી નાખતો હોય તેમ એ બધો ભાગ પારદર્શક જેવો દેખાતો હતો. લોહી, લોહીનું વહન, હાડકાં, નસો બધું જ જાણે નરી આંખે જોઈ શકાતું હતું. વર્ષકાર એવો હીરક જોતા ચમકી ગયો. તે કોઈ નવી નવાઈની આ વાત હતી એટલા માટે નહીં. એણે આવા હીરક વિશે સાંભળ્યું હતું.
Sample complete. Ready to continue?